નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને જીરુના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. જીરુ વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો હતો. જીરુની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી વેચવાલી નથી અને સામે ડિમાન્ડ પણ નથી. આગામી દિવસોમાં જીરુની બજારમાં વેપાર કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ જ મોટા વેપાર નથી, પરંતુ સામે વેચવાલી પણ ઓછી છે. ખાસ કરીને રાજસ્થાનની વેચવાલી નથી, જેને કારણે બજારમાં આગળ ઉપર જો વેપાર સારા આવશે તો સુધારો આવી શકે છે અને સુધારો નહીં આવે તો બજારમાં વેચવાલી પણ વધશે નહીં. ખેડૂતોને ભાવ સારા મળશે તો જ વેચાણ કરવાના મૂડમાં છે. જીરું બેન્ચમાર્ક વાયદો છેલ્લે રૂપિયા ઓગણીસ હજાર એકસો વીસની સપાટી પર બંધ રહ્યો હતો. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.